જવાનું છે સાંડલામાં જમવા. તો હાલો મોડું થઈ જાય. લાવ્યા નાનું એવું દાબેલીનું, તો જો બે ખાઈ છીએ એકલા એકલા. જો સોળી પાવશું, સોળી જો થોડાક કેરા રહ્યા બે ત્રણ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જય માતાજી બધાને. મહાદેવ. ને જો આ રાંધવા મળી છે અને આ જો રમતું કરાય પાણીની. આપણે જવાનું છે સાંડલામાં જમવા. તો હાલો મોડું થઈ જાય ફેમિલી. તો બપોર પછીના ત્રણ વાગી ગયા છે ને અમે કામે ચડી ગયા છીએ. પાયા બરવાનું ચાલુ છે, બતાવું તમને. ફેમિલી પાછા વાડી આવી ગયા છે. અત્યારે તો નીણ વાઢવાનું છે, ગાવું દોવાની છે ને અત્યારનો નજારો જો કંઈક વાદળ વાતાવરણ હતું આજ, નજારો કંઈક આવો છે મસ્તીનો. અને બાકી આપણો વાહડો શું છે, તો આપણું દાંતરડું છે તૈયાર ને બાજરું વાટવાનું છે, વાટી રહી. આજે આપણે પાણીનો વારો છે, પાણી વાળવાનું. ઘઉં તો હવે નથી વાવવાના, પણ રચકો ને એવું બધું પાવાનું ના પાઈ દઈશું લાઈટ આવે એટલે. અત્યારે વાટમરી બાજરું. ફેમિલી ગાઉ દોવાઈ ગઈ ને નિર્ણયને વટાઈ ગઈ, નખાઈ ગઈ. ભાઈ એને જરીક પાર્સલ આવ્યા નાનું એવું દાબેલીનું, તો જો બે ખાઈ છીએ એકલા એકલા. ચાલો જમી લઈએ. તો ફેમિલી જમવાનું તૈયાર છે. જમવામાં જો આજે છે રોટલી ને દહીં. મારે એકને જ જમવાનું છે, મેં દાબેલી ખાધી એટલે એને આવી ગયું. હાલ આપણે જમી લઈએ. તો ફેમિલી લાઇટ આવી ગઈ છે ને આપણે તો મોટર ચાલુ કરી દીધી છે.
પાણી માંડ્યું આવવા ને આપણે રસકો પાવાનું ચાલુ કરી દીધું છે. રસકો પી જાય પછી સોળીમાં વળી જશું. ચાલો પાણી વાળવા માંડવી. ફેમિલી, આપણે રસકોને એવું પી ગયું છે ને અત્યારે જો સોળી પાવશું. સોળી જો થોડાક કેરા રહ્યા બે ત્રણ, તો સોળી પાઈને આપણે પછી કરશું મોટર બંધ થઈને પછી હોઈ જશું. ચાલો સોળી પાઈ દઈએ અત્યારે. ફેમિલી, પાણી વળી ગયું છે ને હવે મોટર બંધ કરવા જાઉં છું. એ તો વાગી ગયા કેટલા ફેમિલી? એક વાગી ગયો, એક. ચાલો મોટર બંધ કરી દઈએ. ફેમિલી, મોટર બંધ કરી દીધી છે ને હવે આવે છે નીંદર. વિડીયો આપણે પૂરો કરીશું. વિડીયો કેવો લાગ્યો લાઈક કોમેન્ટમાં જણાવજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો બનાવો હતો. એ વિડીયોમાં કાંઈ તકલીફ હોય તો તો કોમેન્ટ કરી કરી દેજો, થોડોક સુધારો કરી નાખશું. ચાલો મળીએ કાશે કાલે પાછા નવા કામ સાથે અથવા તો એના કામ સાથે. ચાલો બાય.